રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું જ્યારે આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે આ ત્રીજા તબક્કાના મતદાનમાં બાર રાજ્યોમાં મતદાન યોજાશે. ગુજરાતમાં પચીસ બેઠકો માટે મતદાન યોજાવા જઈ રહ્યું છે. સુરત બેઠક ભાજપ તરફી બિનહરીફ જાહેર કરાઈ છે, જેના કારણે છવ્વીસની જગ્યાએ આ વખતે પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. વીસ કલાક જેટલો સમય બાકી છે, કારણ કે આવતીકાલે સવારે સાત વાગ્યાથી આ મતદાનની શરૂઆત થઈ જશે. ગુજરાતની પચીસ બેઠકો માટે બસો ને છાસઠ ઉમેદવારો મેદાનમાં છે, તો ચાર કરોડ સત્તાણું લાખ અડસઠ હજાર છસો સિત્યોતેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી, એટલે કે અગિયાર કલાકનો સમયગાળો છે જે મતદાન માટે ફાળવવામાં આવ્યો છે. એકસો પંચોતેર જેટલા આદર્શ મતદાન મથક પણ તૈયાર કરવામાં આવ્યા છે. મતદાન મથક પર વોટર આસિસ્ટન્સ બૂથ ઊભા કરાયા છે. તમામ મતદાન મથકો ભોંયતળિયે જ બનાવવામાં આવ્યા છે, તો શિશુ સંભાળ કેન્દ્રની સહિતની સુવિધા પણ અહીંયા ઊભી કરવામાં આવી છે. મતદાન કેન્દ્રો ખાતે મેડિકલ કીટ પણ ઉપલબ્ધ થશે. મેડિકલ સુવિધાઓથી સજ્જ મેડિકલ ટીમ ત્યાં ઉપલબ્ધ રહેશે, કારણ કે ઉનાળાનો સમય છે, ગરમીનો સમય છે, તો સાથે પચાસ હજાર સાતસો ઇઠ્યોતેર મતદાન મથકો પરથી મતદાન કરવામાં આવશે.